હલો મિત્રો, બધા કેમ છો? અત્યારે આપણે આવી ગયા છે ઉનાથી માત્ર 10 કિલોમીટરની દૂરી ઉપર આવેલું દીવ gangeshwar mahadev કહેવાય છે અને આ મહાદેવનું મંદિર આટલું ફેમસ છે, ટિકટોક તેમજ હરેક વેબસાઇટ ઉપર આ મંદિર આટલું ફેમસ છે. ને આજે સોમવાર છે, એ પણ શ્રાવણ મહિનાનો પહેલો સોમવારના દિવસે આપણે આવી ગયા છે. તો મિત્રો, જો પહેલી વાર વિડીયો જોઈ રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો, કારણ કે અહીંયા ટ્રાફિક હશે એટલા માટે હું અમુક જે વિડીયોમાં કવરિંગ ન થાય તો માફ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોની સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો.
હલો મિત્રો, કેમ છો? અત્યારે આપણે આવી ગયા છે ફાઇનલી gangeshwar mahadev. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેવું ને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો.
ગંગેશ્વર મહાદેવની સ્થાપના એવું માનવામાં આવે છે કે જ્યારે પાંચ પાંડવો વનવાસ નીકળ્યા હતા ત્યારે કરી હતી. ને હા મિત્રો, આ એક એવું ધામ છે કે તમે અહીંયા આવશો એટલે તમને પૂરી દુનિયામાં આવો નજારો જોવા નહીં મળે, કારણ કે આ સમુદ્ર વાર કરે છે જલ અર્પિત. ને હા મિત્રો, આનો વિડીયો તમે યુટ્યુબ તેમજ ટિકટોકમાં પણ આનો વિડીયો જોયો હશે, કારણ યુટ્યુબમાં તમે gangeshwar mahadev લખશો એટલે પહેલો જ વિડીયો તમને આનો દેખાશે. તો જરૂરથી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ને મિત્રો, સામે જે લાઈન દેખાઈ રહી હશે તમને, કેટલા જણાની લાઈન છે. ને હા મિત્રો, અહીંયા ઘણા લોકો તમને જોવા મળશે, એ પણ 99.99 લોકો અહીંયા બહારના આવે છે. ને આવેલું છે આપણે દીવ સમુદ્રના કાંઠે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણે ગંગેશ્વર મહાદેવનું જ્યાં 5 લિંગ છે ત્યાં. તો જરૂરથી દર્શન થાય તો જરૂરથી કોમેન્ટમાં લખી દેજો. ને આ મિત્રો, આ દીવની અંદર આવશો એટલે તમને બ્રિજ તેમજ તમને અહીંયા 5 સ્ટાર હોટલ તેમજ હરેક જાતની સુવિધા તેમજ ફરવાની પણ અહીંયા દીવની અંદર મજા આવે છે. આપણે બનાવ બન્યો હતો દીવની સામે દરિયાની અંદર, તો હું તમને એ જહાજ બતાવું. એમાં હજારો નવજવાન સૈનિક શહીદ થયા હતા ને એ તમે ખુખરી જહાજના નામથી ઓળખતા પણ હશે. તો અત્યારે આપણે ફાઇનલી જઈ રહ્યા છે ખુખરી જહાજ પાસે. એવું માનવામાં આવે છે દીવથી માત્ર 5થી 6 કિલોમીટરની દૂરી ઉપર આ બનાવ બન્યો હતો અને અત્યારે તેવી સેમ ટુ સેમ ખુખરી મિની અહીંયા બનાવવામાં આવી છે. તો ત્યાં આપણે ફાઇનલી જશું. તો જરૂરથી કોમેન્ટમાં જય હિન્દ લખી દેજો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે ખુખરી જહાજ કહેવાય ત્યાં, અને હું તમને થોડીક જ વારની અંદર હમણાં બતાવું કે ખુખરી જહાજ ક્યાં ડૂબ્યું હતું ને કેવું લોકેશનમાં ખુખરી જહાજ રાખવામાં આવ્યું છે ને એના હજારો સૈનિકના નામ પણ લખવામાં આવ્યા છે જે ખુખરી જહાજની અંદર શહીદ થયા હતા. તો જરૂરથી જે શહીદ થયા એના માટે એક લાઇક ને સાથે કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ના ભૂલતા. તો મિત્રો, તમને સામે દેખાઈ રહ્યું હશે જે કાચની પેટી દેખાઈ રહી છે તેની અંદર ખુખરી જહાજ બનાવવામાં આવેલું છે.
તમને સામે જે જહાજ દેખાઈ રહ્યું છે તેમાં આપણા ઘણા સૈનિકોએ બલિદાન આપ્યું છે. તો જરૂરથી કોમેન્ટમાં જય હિન્દ લખી દેજો. ને હા મિત્રો, ગંગેશ્વર મહાદેવથી માત્ર 2 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે આ. મિત્રો, અહીંયા ઘણા લોકો પણ આવે છે ફરવા માટે. જે દીવ આવે છે એ જરૂરથી આ જહાજને તો જોવા આવે છે ને આનું નામ છે ખુખરી જહાજ. તો તમે સામે જોઈ રહ્યા છો આ ડિઝાઇન કેવી રીતે બનાવી છે, મશીનથી બનાવી હશે કે હાથથી બનાવી હશે એ પણ કોમેન્ટ કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મિત્રો, તમને સામે દેખાઈ રહ્યું હશે અહીંયા ગંગેશ્વર બીચ આવ્યું છે. આપણે હમણાં જ ગયા હતા ના. તો અત્યારે આપણે ફાઇનલી ત્યાંથી 2 કિલોમીટરની દૂરી ઉપર આવી ચૂક્યા છે. તો અહીંયા એક ગુફા આવી છે, ત્યાં અમે જઈ રહ્યા છે. હું તમને બતાવું કે ગુફા કેવી છે. તમે જોઈ શકો છો સામે છે ગુફા.
ના પાણી આવશે તો બધું આવું.
તો મિત્રો, આ ગુફાની અંદર એક માતાજીનું મંદિર છે, તમને દેખાઈ રહ્યું હશે ને અહીંયા પાણી પણ આવી રહ્યું છે.
સામે પણ નાની ગુફા છે. અત્યારે આપણે આવ્યા છે 3 જણા. આ આગળ જઈ રહ્યો છે એનું નામ છે હર્ષિદ. ને આના તો તમે વાર જોઈને જ વર્તી જશો, આનું નામ શું હશે તમે કોમેન્ટ કરો આનું નામ આપણે મિત્રો. તમે અહીંથી જોઈ શકો છો સામે જે દરિયો દેખાય છે ત્યાં એ જહાજ ડૂબી ગયું હતું. માત્ર અહીંથી 3 થી 4 કિલોમીટરની દૂરી ઉપરમાં એવો બનાવ બન્યો હતો ને એ જહાજ અહીંયા બનાવવામાં આવ્યું છે, ત્યાં અમે અત્યારે જઈ રહ્યા છે. મિત્રો, અહીંયા સરસ મજાનું સામે પાણી પણ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જેટલા પણ નામ લખવામાં આવ્યા છે એ બધા આ જહાજની અંદર શહીદ થઈ ગયેલા. મિત્રો, તમે અંદાજો મારી શકો છો આમાં કેટલા સૈનિક ભાઈઓ શહીદ થયા હશે. ને સામે તમને નાની બોટ પણ અહીંયા દેખાઈ રહી હશે ને સામે છે એ પાણીનો ટાંકો છે, તેમજ અહીંયા આપણે આર્મીવાળાને જે સિગ્નલ મળે તે, ને અહીંયા આગળ તમને કેબિન દેખાઈ જશે. તો જરૂરથી આ વિડીયોમાં જય હિન્દ લખવાનું ના ભૂલતા અને મિત્રો સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી ને બેલ આઇકનનું બટન દબી દેજો. તો મિત્રો, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.